ગુજરાતની વણથંભી વિકાસ યાત્રાના સફળતાપૂર્વક ચોવીસ વર્ષ પૂર્ણ થતા સમગ્ર ગુજરાતમાં વિકાસ સપ્તાહની ઉજવણી થશે. ત્યારે વડોદરામાં પણ વડોદરા મહાનગરપાલિકા દ્વારા મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુની આગેવાની હેઠળ વિકાસ સપ્તાહનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. જે અંતર્ગત સપ્તાહ દરમિયાન પાલિકા દ્વારા વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. જે અંતર્ગત અકોટા સ્ટેડિયમ ખાતે શનિવારના રોજ વડોદરા શોપિંગ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં લોકલ ફોર વોકલના સંદેશને પ્રોત્સાહન આપવામાં આવશે. જ્યારે રવિવારના રોજ દિવસ દરમિયાન પ્રી કલ્ચર દિવાળી ઇવેન્ટ, વિકાસ સપ્તાહની કલ્ચર ઇવેન્ટ સાથે સાંજે મ્યુઝિકલ કોન્સર્ટનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં જાણીતા ગાયક કલાકાર, પૂર્વ મંત્રી તેમજ હરિઓમ ગઢવી ઉપસ્થિત રહેશે. ત્યારે અકોટા સ્ટેડિયમ ખાતે આયોજિત થનાર આ કાર્યક્રમને લઈને મ્યુનિસિપલ કમિશનરે સ્થળ ખાતે પહોંચી થતી તૈયારીઓનું નિરીક્ષણ કરી જરૂરી સૂચનો આપ્યા હતા.
ચોવીસ વર્ષના માન્ય વડાપ્રધાનશ્રીનું કમ્પ્લીશન અને ગુજરાત રાજ્યના અર્બન ડેવલપમેન્ટ યરના ભાગરૂપે વિકાસ સપ્તાહની આયોજન અત્યારે આખા ગુજરાતમાં ચાલી રહ્યા છે. આના ભાગરૂપે અહીંયા વડોદરા ખાતે પણ અમે અ, વિકાસ સપ્તાહની સેલિબ્રેશનની આયોજન શરૂ કરી દીધી છે. એમાં અ, કાલથી જ આ વડોદરા શોપિંગ ફેસ્ટિવલ, શનિવાર, કાલે અથવા શનિવારથી વડોદરા શોપિંગ ફેસ્ટિવલ, જે ખાસ કરીને સ્વદેશીને અત્યારે ભારત સરકાર અને ગુજરાત રાજ્ય સરકાર અને પબ્લિકમાં પ્રમોટ થઈ રહ્યા છે, આવા સ્વદેશી અને વોકલ ફોર લોકલ આર્ટિસ્ટને સાથે રાખીને અ, આપણે અને ઇન્ટેક્સી સાથે મળીને આ કાર્યક્રમ શોપિંગ ફેસ્ટિવલની આયોજન કરી રહ્યા છે. આના પછી નેક્સ્ટ અને સન્ડે વિકાસ સપ્તાહની કલ્ચરલ ઇવેન્ટ અને પ્રી દિવાળી કલ્ચરલ ઇવેન્ટ તરીકે અ, અ, રાત્રિ બિફોર નવરાત્રિની સફળપૂર્વક આયોજન પછી વડોદરા મહાનગરપાલિકા દ્વારા આ વખતે સિટીઝન એન્ગેજમેન્ટ ચાર્ટર અંતર્ગત અ, પૂર્વ મંત્રી અને હરિઓમ ગઢવીની ઇવનિંગ, જે યુથ આઇકોન્સ છે અત્યારે ગુજરાતમાં, એમને વોકલ ફોર લોકલને પ્રમોટ કરીને એમની કલ્ચરલ ઇવેન્ટ આમાં કરવાના છે. અ, એટલે આનું તૈયારીઓની ભાગરૂપમાં અહીંયા આપણે પહોંચ્યા છે. અ, બે દિવસથી આ તડીમાર તૈયારી અ, શરૂ થશે. અ, આના પછી શોપિંગ ફેસ્ટિવલ અને કલ્ચરલ ઇવેન્ટ થશે અને સોમવાર we'll be having a public program, જેમાં આયુષ્માન ભારત, પીએમ સ્વનિધિ, અલગ અલગ લાભાર્થીઓ લોકાર્પણ કાર્યક્રમ બધા અમે સયાજીનગર ગૃહમાં કરવાના છે. અ, અને નેક્સ્ટ ડે મેરેથોન, એક પબ્લિકને એન્ગેજ કરતા મેરેથોન ની કાર્યક્રમ અને અ, વૃક્ષારોપણ, અલગ અલગ આંગણવાડીની વિઝિટ, વૃક્ષ અ, એવા બધા કાર્યક્રમો ગોઠવ્યા છે, જેથી કરીને ફરી પબ્લિકમાં જાય. અ, સરકારી તંત્ર પણ પબ્લિક માટે જ કામ કરતા જ હોય છે, એટલે પદાધિકારીઓ, અધિકારીઓ તમામ પબ્લિકમાં જે સાથે જોડીને આ કામગીરી કરવાના છે. જે સ્વચ્છોત્સવ અને સ્વચ્છ અ, સ્વ- અ, સ્વચ્છોત્સવ ટ્વેન્ટી ફાઈવનું કાર્યક્રમ હતું, એની એક્સટેન્શન તરીકે ગાર્બેજ વનરેબલ પોઈન્ટ્સને પણ દૂર કરીને સ્કલ્પચર્સ ઇન્સ્ટોલ કરવાનું અને ગાર્ડનની પુનર્જીવિત કરવાનું પણ કામગીરી હાથ ધરવામાં આવશે. અને as I told, after all this we will go to one day one ward. એમાં અ, આખા તંત્ર ઉતરીને તમામ વોર્ડમાં જે રિફાઇનરી કામગીરી કરવાનું છે, પાણી, ગટર, ડ્રેનેજ, સફાઈ, આ તમામ ઉપર પણ કામગીરી કરવાનું અત્યારે નક્કી કરવામાં આવ્યું છે.